નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં બોપલ અને ઘૂમા વિસ્તારમાં વરસાદના કારણે અનેક સમસ્યાઓ ઊભી થવા પામી છે. શહેરના બોપલ વિસ્તારમાં ગટરના પાણી ફરી વળતા પ્રજાજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વિકાસના દાવા કરતા સત્તાધીશો અને સ્માર્ટ સિટીના સ્માર્ટ તંત્રના અધિકારીઓને પ્રજાની મુશ્કેલીઓની કોઈપણ પ્રકારની ચિંતા જ ન હોય તે રીતે કામ થઈ રહ્યું છે. લોકોએ ગટરના પાણીનો નિકાલ કરવા માટે તંત્ર સમક્ષ માંગ કરી છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે અમદાવાદના બોપલ વિસ્તારમાં ગટરના પાણી ફરી વળતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોએ અનેક રજૂઆતો કરી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી. આ વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ થાય તે પહેલાં જ ગટરના પાણી ફરી વળતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિકોએ છેલ્લા 15 દિવસથી તંત્રને રજૂઆત કરી હોવા છતાં કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી. લોકોનું કહેવું છે કે તંત્ર ટેક્સ વસૂલે છે તો સેવા પણ આપે. બોપલ વિસ્તારમાં વરસાદી પાણી ગટર સાથે ભળીને ઉભરાય છે, જેમાંથી પસાર થતા સ્થાનિક લોકોને બીમારીનો ભય પણ સતાવી રહ્યો છે. લોકોનું કહેવું છે કે દર વર્ષે સમયસર ટેક્સ ભરીએ છીએ, પણ તંત્ર દ્વારા સુવિધાઓ આપવામાં આવતી નથી. તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરે અને ટેક્સ વસૂલવાની સાથે સેવા પણ આપે. છેલ્લા 15 દિવસથી લોકો રજૂઆત કરી રહ્યા છે, પણ 15 મિનિટનો સમય પણ તંત્ર ફાળવી નથી શકતા, એટલે લોકો રોષે ભરાયા છે.
કલાકમાં રોકો. અમને મ્યુનિસિપાલિટીવાળા શું કરીને ગયા ને ત્યારનું ગટરનું પાણી અંદર આવે છે. અને કાલે અહીંયા એક 14 નંબરમાં દાદા રહે છે, એ જ વાર એમનું ઇન્ટરવ્યૂ લેજો, એ કાલે પડી ગયા અહીંયા અંદર અને એમને વાગ્યું છે ઘણું બધું. પાણી આવી જાય છે, પાણી એટલું બધું આવે છે. કાલે સોસાયટીવાળાએ કર્યું પણ કોઈ મ્યુનિસિપાલિટીવાળું કોઈ સાંભળતું જ નથી.
આ લગભગ 10 દિવસથી ઉભરાય છે અને મચ્છર બહુ જ થયા છે, પણ કોઈ જોવા બી નહીં આવ્યું. અને બાળકોને સ્કૂલે જવામાં કે આ જ એક રસ્તો છે, તો આટલું ગંદુ હોવા છતાં બી કોઈ આવતું.